મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ahmedabad તપોવન સર્કલ નજીક અતિશય પ્રિઝમ દાદાગીરીનો મામલો સામે આવ્યો છે. ધમાલ મચાવનાર યુવક માનસિક રીતે અસ્વસ્થ હોવાનું સામે આવ્યું છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલાસો થવા પામ્યો હતો. ગત મોડી રાત્રે બિલ્ડિંગમાં ઘૂસી મચાવ્યો હતો ભારે હંગામો. એરગન બતાવી સિક્યુરિટી ગાર્ડને મારી નાખવાની ધમકી આપી હતી. બુલેટિન ઇન્ડિયાની ઓફિસનો દરવાજો તોડવાનો પણ પ્રયાસ તેના દ્વારા કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. નોંધનીય છે કે ગત રાતનો જે માહોલ છે, આપ સીસીટીવી ફૂટેજ પણ જોઈ રહ્યા છો. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલાસો થવા પામ્યો છે કે જે પ્રકારેની ઘટના જે વ્યક્તિ દ્વારા આચરવામાં આવી છે તે માનસિક અસ્વસ્થ હોવાનું સામે આવ્યું છે અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ગત મોડી રાત્રે બિલ્ડિંગમાં ઘૂસી અને મચાવ્યો હતો ભારે હંગામો, ત્યારે ગન દ્વારા તેણે સિક્યુરિટી ગાર્ડને મારી નાખવાની ધમકી પણ તેના દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. એરગન બતાવી સિક્યુરિટી ગાર્ડને મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. તે સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચવા પામ્યો હતો, ત્યારે સમગ્ર મામલે ચોખવટ થવા પામી હતી કે જે વ્યક્તિ છે તે વ્યક્તિ માનસિક રીતે અસ્થિર છે. બુલેટિન ઇન્ડિયાની ઓફિસનો દરવાજો તોડવાનો પણ તેના દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો.